સિયારામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, દિવસે ને દિવસે હવે ઠંડીનું જોર કમ થતું જાય, કારણ કે હવે આપણે જતી રહી ઉત્તરાયણ અને હવે ઉનાળાની શરૂઆત થઈ જશે. અને અમે અત્યારે બેઠા છીએ દુકાને, અને દુકાને સરસ મજાનું રામાધણીનું આજે સૌથી વધારે નામ લખ્યા હોય તો આપણે રામાધણીના, કેમ કે રામાધણીની દયા છે. હલકારો આ ગાડીઓ મારે જવું છે રણુજા, તો એક દાડો રણુજા જવાનું, પણ પહેલાં પ્રયાગરાજ જવાનું જે છે એમાં તમે કોઈ પણ મને સજેશન આપ્યું નથી કે આપણે પ્રયાગરાજ કઈ રીતે જવું. કેમ કે હું અને મારો એક મિત્ર છે, આ બંને જણા જવાના છીએ અહીંથી મારા ગામમાંથી. એટલે વિચારીએ છીએ કે જો હલવાઈ ના રહીએ ને એ રીતે જવું હોય, એટલે ભાઈ ભલે ધીમે તો ધીમે પણ જવું હોય ખરું. કેમ કે 140 144 વર્ષ હવે જીવવાના નહીં, હવે ખાલી 40 વર્ષ ગાડ્યા તો બહુ ઘણું હોય. એટલે કહેવાય કે આપણે પ્રયાગરાજ જવાનું હોય તો કોઈ પણના આઈડિયા હોય કે કઈ રીતે જવું તો અમને જરૂર કોમેન્ટ કરજો, જેથી કરી અમને પ્રયાગરાજ જવામાં થોડી સરળતા રહે.